મહેસાણાના વિજાપુરમાં નગરપાલિકાએ દબાણો હટાવતા આનંદપુરા ચાર રસ્તાથી પોસ્ટ ઓફિસ સુધીના દબાણ દૂર કર્યા છે. જિલ્લા સંકલનમાં ટ્રાફિકની સમસ્યા નિવારણની રજૂઆત થઈ હતી. ત્યારે હિંમતનગર હાઈવેના દેરોલ બ્રિજ પર ભારે વાહનોની અવરજવર છે. વિજાપુર શહેરમાં રેલવેનું કામ ચાલતું હોવાથી ટ્રાફિકની અનેક સમસ્યા છે. શહેરમાં અનેક વિસ્તારમાં ટ્રાફિક સમસ્યાનો મોટો પ્રશ્ન હતો, ત્યારે જિલ્લા સંકલનની બેઠકમાં શહેરની ટ્રાફિક સમસ્યાની રજૂઆત બાદ તંત્રએ દબાણ હટાવવાની ત્વરિત કામગીરી કરી છે. ત્રણસો વીસ જેટલા દબાણકર્તાને નોટિસ આપ્યા બાદ દબાણ દૂર કરવામાં આવ્યા છે. મહત્વના જાહેર રસ્તા પરના દબાણ તંત્રે દૂર કર્યા છે, તો કાચા પાકા લારી ગલ્લા અને બિનઅધિકૃત દબાણ દૂર કરાયા છે. પોલીસ સહિત તંત્રના તમામ અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા.
વિજાપુર નગરપાલિકા દ્વારા ગઈકાલે ત્રણસો વીસ જેટલા દબાણો પૈકી આપણે એંસી ટકા દબાણો દૂર કર્યા છે અને બાકીના દબાણદારો હાલમાં સ્વૈચ્છિક રીતે દબાણો પોતાના દૂર કરવાની પ્રક્રિયા કરી રહેલ છે. વિષય એવો છે કે આ મુદ્દો સંકલનમાં જિલ્લા સંકલન સમિતિમાં બે એક માસથી ચર્ચાય છે અને સરકારશ્રીની સૂચના છે.